નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે માર્કેટ યાર્ડના નવા ચેરમેન કોણ બનશે, બાબુભાઈની લોકપ્રિયતાથી બીજેપીને કેટલો ફાયદો થયો અને અણદાભાઈના હાર પાછળ એવા કયા મહત્તમ કારણો જવાબદાર હતા કે જેના લીધે માર્કેટ યાર્ડની ચૂંટણીની અંદર અણદાભાઈ હારી ગયા. સમગ્ર વિષય ઉપર ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરીશું, પરંતુ એ પહેલાં આપ મારી ચેનલમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો. મિત્રો, વાતચીત કરવી છે થરા માર્કેટ યાર્ડની ચૂંટણી. થરા માર્કેટ યાર્ડની ચૂંટણી સંપન્ન સંપન્ન થઈ ગઈ અને બીજેપી પ્રેરિત પેનલના લગભગ આઠ માણસો અને ત્યારબાદ અણદાભાઈ પ્રેરિતના બે જ લોકો જીતી શક્યા. ત્યારબાદ વેપારી પેનલની અંદર બીજેપી ત્રણ સીટો અને અણદાભાઈ પેનલના એક જ વ્યક્તિ જીતી શક્યો. તો જે આ હાર થઈ એની પાછળના કારણો શું જવાબ જવાબદાર હતા, પહેલાં આપણે એ સમજીએ, એના પછી આપણે સમજીશું કે કોણ ચેરમેન બનશે ને શું છે બધી વાતચીત. પરંતુ હાર પાછળના જે કારણો જવાબદાર હતા એના અંદર ઘણા મહત્વ અંશે એક તો એમની જે ટીમની અંદર સિલેક્ટ કરેલા ઉમેદવારો હતા. ઉમેદવારો આમ બધા હતા સામાજિક, બધાનો સારો એવો વર્ગ હતો, પરંતુ જે રીતની ઓળખાણ પહોંચ એ લોકોની સામાજિક વર્ગની અંદર હોવી જોઈએ એ પ્રકારે હતી નહીં. મતલબ કે જે પોતાના દમ ઉપર મતદાન લાવી શકે. અણદાભાઈની પટેલની પેનલમાં જે પણ મત પડ્યા ને એ અણદાભાઈના દમ ઉપર પડ્યા, એ અણદાભાઈના એકલાના દમ ઉપર પડ્યા. એવું કોઈ બીજું મજબૂત પાસું ન હતું કે જે પાસા તરફથી અણદાભાઈને મદદ મળી હોય કે અણદાભાઈને વોટ મળ્યા. કારણ કે અણદાભાઈને વોટ આપનાર વોટરો એવા હતા કે જે લોકોની કદાચ ઘણા બધા લોકો જોડે તો અણદાભાઈ મુલાકાત પણ નહીં કરી હોય, એમને ઓળખતા પણ નહીં હોય, એ પ્રકારના જે લોકો હતા એવા લોકોનું મતદાન એ અણદાભાઈ તરફ વધારે પેરાયું. પરંતુ જે લોકોનું અણદાભાઈએ રાખ્યું હતું, મતલબ કે જે લોકો, વાત ઈશ્વરભાઈને એમની નથી, લક્ષ્મણદાની, કારણ કે એ લોકો તો સામે લડી રહ્યા હતા એટલે તો વિરુદ્ધમાં લડી રહ્યા હતા, એટલે તો કેન્ડિડેટ હતા, એટલે તો વાત જ જતી રહી. પરંતુ એમ છતાં જે એમની જોડે રહેવાવાળા હતા, જે લોકોનું રાખ્યું હતું, જ્યાં કોઈકનું ને કોઈકનું કામકાજ કરેલું હતું, એવા ઘણા બધા લોકો એમનાથી વિમુક્ત થઈ ગયા, એમનાથી બીજે જતા રહ્યા. કારણ કે રાજકીય વિષયનો એક એવો વિષય છે કે જેની અંદર મંડળીઓ ધરાવતા લોકો હોય, બીજા અન્ય પ્રકારના લોકો, તો એ લોકો રાજકીય રીતે થોડા એક્ટિવ હોય, એ લોકો જોડે મંડળીઓ હોય, એવા લોકો જોડે ધિરાણ લેતા, તો એ બધું રાજકીય તાસીરને સમજતા હોય, રાજનીતિને સમજતા હોય, તો એવા લોકો સરકાર અને બીજેપી તરફ રહેવા માટે ખૂબ જ વધારે પડતા પેરાયા. અને જે પેરાયા એ જ કારણસર એ નુકસાન એમને જે પડ્યું એ નુકસાનનું સોલ્યુશન એ થયું કે ઘણા બધા એવા લોકો હતા કે નવા મતદારોને જોડેલા હતા, ઘણા બધા એમના ને વફાદાર પણ રહ્યા કે જેમને કોઈ મતલબ નહોતો કે કોઈ કોઈ અર્થ નહોતો કે ભાજપ હોય કે ગમે હોય કે ભાઈ અણદાભાઈ છે તો આપણે એમની સાથે, તો એવા લોકોના મતથી જે ચોવીસો મત એમને, ચોવીસો ઉપર મત એમને મળ્યા. ત્યારબાદ ત્યાંથી લઈને એમના ઉમેદવારોને લગભગ અઢારસો આજુબાજુ મત મળ્યા. તો એ બધા જ મતો જેટલા દસ લોકોમાં ખેંચાયા બધા અણદાભાઈને તરીકે ખેંચાયા. પરંતુ ત્યારબાદ વાતચીત કરીએ તો બીજેપી, તો બીજેપીની અંદર બીજેપી એક હતી એ તો મોટો ફાયદો હતો જ, સૌથી મોટો ફાયદો એ હતો. ત્યારબાદ વાતચીત કરી દઈએ કે નવી મંડળીઓવાળી વાતચીત થઈ, એમનો પણ ફાયદો હતો. અને ત્રીજી જો સૌથી વધારે કોઈ મહત્ત્વની વાત એ મુદ્દા ઉપરથી ઉઠી આવી હોય તો બાબુભાઈની થોડી લોકપ્રિયતા હતી અને જેના લીધે ઘણા બધા વોટ ટ્રાન્ઝેક્ટ થયા. હું આ એ કહી એટલા માટે કહી શકું છું કે ગ્રાઉન્ડ ઉપર એ વારંવાર બાબુભાઈનું નામ બહાર આવતું હતું કે ભાઈ બાબુભાઈ, કારણ કે બાબુભાઈ સહકારી ક્ષેત્રે ભલે હારી જતા હોય પણ અણદાભાઈ સામે બહુ સમયથી મતલબ કે લડાઈઓ ચલાવેલી છે, એટલે કે ઘણી બધી વાર લડતા, સામે આવતા લડતા, બે ચાર પાંચમાં તો હારી જતા લડતા, ડેરીના ઇલેક્શનો લડેલા, બેંકના ઇલેક્શન, માર્કેટમાં પણ આની પહેલાં એકવાર ચૂંટણી થયેલી છે. તો જે સતત લડાઈઓ કરવાનું જે એમની જે થીમ હતી એ થોડી ઘણી અંશે લોકોને ગમતી હતી કે ના, આ તો વર્ષોથી એમની સામે લડે છે, એટલા માટે એમનો કોઈ ગ્રાઉન્ડ ઉપર જોઈએ એવો વિરોધ ન હતો. ત્યારબાદ વાતચીત કરીએ કે એમની જે એ જે જે ગામમાં એમનું મંડળીઓ સંગઠન, જે જે લોકો એમને પહેલાં મતદાન કરતા ડેરીમાં, એ બધા જે સંગઠનનો વગ હતો એનો પણ સારી રીતે મતલબ બીજેપી ઉપયોગ કર્યો. ઈશ્વરભાઈએ આની અંદર એ રોલ ભજવ્યો કે જે જે સહકારી માળખાને નજીકથી જાણતા હતા, એટલે કે એમને ખબર હતી કે કેવી રીતે આમાં જવરાય, કોર્ટમાં કેવી રીતે જવરાય, આમાં હારફેર કેવી રીતે કરાય, કેવી રીતે કરીને આ ચૂંટણી મતલબ જીતી શકાય, એનું જે પ્રોપર પ્લાનિંગ હતું એ એમનું હતું. એટલે આ આ રીતે બીજેપીના બે પ્લસ પોઈન્ટ રહી ગયા અને એ જ કારણ હતું એટલા માટે જ બીજેપીના લોકો જીતી શકે એમ હતા, એટલા માટે જ તો એ ચૂંટણી લડવા માટે ઉતર્યા. બાકી જો એમને એવું ડાઉટ હોત કે નહીં જીતી શકાય કે નહીં કરાય તો એ લોકો અણદાભાઈને પણ મેન્ડેટ આપી શકતા હતા, કારણ કે બહુ હોશિયાર લોકોની પાર્ટી છે, બહુ એમનું ડીપમાં બધી જગ્યાએ ઓબ્ઝર્વેશન હોય છે, નાની નાની વસ્તુઓ ઉપર એમનું ધ્યાન હોય છે. કોઈ એક વ્યક્તિ પણ ગામમાં એમનો વિરોધ કરતો હોય તો એટલા સુધી પણ એમનું મનની અંદર હોય છે કે કેમ કરે છે, શું કરે. તો બધા જ જે પ્રોપર જે ઊંડા સુધી પોકવાના જે પરિબળો હતા એ પરિબળો પણ ઘણા અંદર કામ કરી ગયા. અને સૌથી મહત્વનો મુદ્દો, આજના ચૌધરી સમાજ એ બીજેપી પ્રેરિત સમાજ છે, મતલબ કે બીજેપી તરફ હંમેશા વધારે ઝૂકેલો રહે છે. એટલે કે ચૌધરી સમાજને બીજેપી વિરુદ્ધ જવું એ બહુ અઘરું પડે છે. આ વાતચીત અહીંયા નહીં, તમે જોઈ લો કે જેટલી ઘડી આપણને એવું જ લાગ્યું કે જે પણ આપણા સમાજના મોટા મોટા કદાવર નેતાઓ હતા કે હા કદાવર નેતાઓ હતા, પરંતુ એ કદાવર નેતાઓ જ્યારે મતલબ બીજેપીથી વિમુખ થયા એટલે પછી એ કદાવર નેતાઓનું કદ પતી ગયું. એનો અર્થ એવો થાય કે આજના ચૌધરી સમાજ એ ક્યાંક ના ક્યાંક અંશે બીજેપી પ્રેરિત છે, મતલબ કે બીજેપી તરફ વધારે ઝૂકેલો છે. અને જોવા મળ્યું જેમ કે વિપુલભાઈ ચૌધરી હતા તો એમનું વર્ચસ્વ પટ્યું, સમાજ ખૂબ બહોળી સંખ્યામાં એમની સાથે નીકળ્યો અને ખૂબ એકદમ આમ આ માનો ને એક જન સમર્થન કેમ ઉભળી ગયું હોય કે એવું લાગતું હતું કે બનાસકાંઠા તો આમ પચાસ પચાસ હજારની સભાઓ થતી હતી, પરંતુ ઇલેક્શન આવ્યું તો એ વખતે સમાધાન તો જો કે થઈ ગયું હતું વિપુલભાઈનું બીજેપીનું, પરંતુ તેમ છતાં પણ ધીરે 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 સમાજ પાછો બીજેપી તરફ ઢળી ગયો. આવું ને આવું માવજીભાઈ જ્યારે લડ્યા વાવની અંદર ત્યારે એક ઉછાળો આવ્યો કે ના, આપણે આમ માવજીભાઈને જીતાડ્યા. ધીરે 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 એ પણ એકદમ બીજેપી તરફ ઢળી ગયો. અને એ માટે તો એ સમયે તો પરબતભાઈ પટેલ હોય, અધ્યક્ષ સાહેબ ખુલ્લીને આવે અને ખુલ્લીને કીધું કે તમારે કોઈ પણ કામ પડશે તો અમે તમારા માટે બેઠા છે. તો એ બાદ જે આ ઢોળાવ બીજેપી તરફ ટકેલો છે જે સમાજનો, એ પણ ક્યાંક ના ક્યાંક અંશે વિરુદ્ધ દિશામાં લડતા લોકોને વધારે ફાયદો કરી ગયો. અણદાભાઈ જોડે લોકો રહ્યા, સમાજ રહ્યો ના નથી, પરંતુ એવા લોકો રહ્યા કે જેમને દિલથી લાગણી હતી કે ડાયરેક્ટ જ એમના જોડે એટેચમેન્ટ હતું. એ બાકી જે ફાયદો લેવાવાળા લોકો હતા પહેલાં કે આજે કે ગમે તારે, એ બધા લોકો ધીરે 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 પતળી ગલીમાંથી સરકી ગયા. આ મુખ્યત્વે કારણ રહ્યું. હવે વાતચીત આવે કે માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે કોને બેસાડવામાં આવશે, તો બાબુભાઈની પણ ચર્ચા છે, ઈશ્વરભાઈની પણ ચર્ચા છે. બાબુભાઈની ચર્ચા એટલે છે કે એ જે આની અંદર સૌથી વધારે મત જો માર્કેટ યાર્ડની અંદર કોઈને મળ્યા હોય તો બાબુભાઈને મળ્યા. તો એ સ્પષ્ટ દેખાયું કે ક્યાંક ને ક્યાંક એમની પોતાની લોકપ્રિયતા પણ કામ કરી છે, કારણ કે પોતાની લોકપ્રિયતા કામ કરે એને જ સૌથી વધારે મત મળે ને. તો બીજેપીની પેનલમાં બીજા નંબરે ઈશ્વરભાઈ રહ્યા, ત્રીજા નંબરે બીકે સાહેબ રહ્યા અને ચોથા નંબરે અણદાભાઈ સાહેબ રહ્યા. તો આ ચાર રહ્યા તો અણદાભાઈએ તો જે એમના દમ ઉપર એમને પણ મત મેળવ્યા અને એમને ઉમેદવારોને પણ આપ્યા, કારણ કે એમના ઉમેદવાર કોઈ એવો કેપેબલ ઉમેદવાર નહોતો કે જે પોતાના દમ ઉપર મત લાવી શકે. થોડા ઘણા સામાજિક આગેવાનની દ્રષ્ટિએ જે કરશનબા જીત્યા તો એ થોડુંક મતલબ માર્કેટની અંદર ડિરેક્ટર હતા તો થોડું એ ત્યાં આજુબાજુના વિસ્તારની અંદર મજબૂત હતા, તો એ એ દસમા નંબરે રહ્યા, કારણ કે એમને પોતાના દમ ઉપર થોડા મત લાવ્યા. એવા જો બીજા ઉમેદવારો પોતાના દમ ઉપર થોડા મતદાન લાવ્યું હોત તો એ પણ જીતી શકો. પરંતુ હવે ચેરમેનવાળી વાતચીત કરીએ તો ચેરમેનની અંદર બાબુભાઈની લોકપ્રિયતા છે, બાબુભાઈના છે, પણ છતાં આ માર્કેટ યાર્ડની અંદર ચેરમેન એ ઈશ્વરભાઈને બનાવી શકાય તો એમાં કોઈ નવાઈ નહીં પામવાની. એનું મૂળભૂત કારણ એ છે કે બાબુભાઈથી કોઈ બીજેપીની દુશ્મની નથી, પરંતુ કદાચ આવનારા સમયને બાબુભાઈને બીજી જગ્યાએ ડિરેક્ટર બેંકની અંદર કોઈ પણ જગ્યાએ આગળ કરી શકાય છે. પરંતુ માર્કેટ યાર્ડની જે સમગ્ર થિયરી પકડી અને થિયરીનું જે મૂળ પકડી અને જે બધું લાવ્યા એ ઈશ્વરભાઈ લાવ્યા, તો એ અત્યારે પૂરતું એ લગભગ નક્કી દેખાઈ રહ્યું છે કે ઈશ્વરભાઈને થરા માર્કેટ યાર્ડના ચેરમેન બનાવવામાં આવશે. વાઇસ ચેરમેનની વાતચીત કરીએ તો એમાં ત્રણ સમાજો છે, કારણ કે ખેડૂત પેનલની અંદરથી જ વાઇસ ચેરમેન બનશે, તો દરબાર સમાજ, દેહાઈ સમાજ અને ઠાકોર સમાજ. હવે સામાજિક ગણિતોના હિસાબે કઈ રીતે વાઇસ ચેરમેન પદ આપી શકાય છે એ તો હવે એમના ઉપર નિર્ભર રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગી શકે છે કે ઠાકોર સમાજને પણ આપી શકે છે, કારણ કે દરબાર સમાજ એ કીર્તિસિંહ નેતૃત્વ કરે છે, જિલ્લાની અંદર એવો ધારાસભ્ય તરીકે લડે છે. પછી પટેલ સમાજને આ માર્કેટ આપી છે, ત્યારબાદ સંઘ એ દેસાઈ સમાજ જોડે છે અને ત્યારબાદ વાતચીત કરીએ તો કદાચ એવા સમીકરણો બને કે ઠાકોર સમાજ તરફ પણ વાઇસ ચેરમેન પદ જઈ શકે છે, પરંતુ એ કોઈ આપણે એટલા બધી આની અંદર હજી શ્યોર માહિતી નથી. પરંતુ ચેરમેન પદ માટે ઈશ્વરલાલનું નામ એ લગભગ સો સો ટકા ફાઇનલ છે અને એમનું નામ જ્યારે પણ હજી મેં હમણાં જ પૂછપરછ કરી કે હજી સાત એક દસ દિવસ લાગશે ચેરમેન પદ માટે બેસાડતા, પરંતુ એટલા ટાઈમની અંદર કદાચ ચેરમેન પદ પછી બની પણ જશે અને આપ જોશો કે નવા ચેરમેન થરા માર્કેટ યાર્ડને મળી પણ જશે. તો નમસ્કાર મિત્રો, આપને મારા વિડીયા ગમતા હોય મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. હું આપના માટે આવા કોઈ પણ ટોપિક ઉપર પોતાનો મત આપતો રહીશ, મારા વિચારો રજૂ કરતો રહીશ અને આપણા તમારા સુધી બને એટલી સચોટ અને સ્પષ્ટ માહિતી પહોંચાડતો રહીશ. નમસ્કાર.